અને અત્યંત પવિત્ર માનવામાં આવે છે શાસ્ત્રોમાં જણાવ્યું છે કે ચાર મહિના સુધી ભગવાન શ્રી હરિ વિષ્ણુ યોગ નિંદ્રામાં શયન કરે છે અને આ દિવસે તેઓ પડખું ફેરવે છે આથી આ એકાદશીને પરિવર્તની અથવા પરિવર્તન એકાદશી કહે છે આ દિવસ બ્રજના મંગલમય જીવન સાથે પણ જોડાયેલો છે

સ્મરણીય ઉત્સવનું પણ પ્રતિક છે એવું કહે છે કે આ દિવસે વ્રત કરનાર ભક્ત પોતાના સર્વ પાપોથી મુક્ત થઈને વિષ્ણુ ધામ પ્રાપ્ત કરે છે આજ કારણે ધર્મરાજ યુધિષ્ઠિર પોતાના મનમાં ઉઠેલી શંકાઓ અને જિજ્ઞાસાઓનું સમાધાન મેળવવા માટે ભગવાન શ્રી કૃષ્ણની આતુરતાથી રાહ જોતા હતા

અને પરિવર્તની એકાદશીની પવિત્ર કથાનો શ્રી ગણેશ થાય છે યુધિષ્ઠિર મહારાજે પૂછ્યું હે કેશવ કૃપા કરીને મને જણાવો કે ભાદરવા માસના સુદ પક્ષની એકાદશીનું નામ શું છે તેના દેવતા કોણ છે અને તેની વિધિ શું છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા હે રાજન આ વિષય હું તમને એક આશ્ચર્યજનક કથા સંભળાવું ભગવાન વિષ્ણુ ની આરાધના માટે આપના શ્રી મુખે જાણવા માંગુ છું કે ભાદરવા માસના સુદ શુદ્ધ કઈ એકાદશી આવે છે બ્રહ્માજીએ કહ્યું હે મુનિશ્રેષ્ઠ તમે લોક હિત માટે ખૂબ જ ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે પા દર્વા પક્ષની એકાદશી પરિવર્તની નામે પ્રખ્યાત છે આ દિસે ભગવાન ઋષિકેશની પૂજા કરવામાં આવે છે અને આ ઉત્તમ વ્રત અવશ્ય કરવા યોગ્ય છે સૂર્ય વંશમાં માનધાતા નામના એક ચક્રવર્તી સત્ય પ્રતિજ્ઞા અને પ્રતાપી રાજા થઈ ગયા તેઓ પોતાની પ્રજાને પોતાના પુત્રોની જેમ ધર્મપૂર્વક પાલન કરતા હતા તેમના રાજ્યમાં ક્યારેય દુષ્કાળ નહોતો પડ્યો કોઈને માનસિક કષ્ટ ન હતું અને રોગોનો પ્રકોપ પણ ન હતો તેમની પ્રજા નિર્ભય અને ધનધાન્યથી સમૃદ્ધ હતી રાજાના ખજાનામાં ફક્ત ન્યાયથી મેળવેલું ધન જ એકઠું થતો હતું પ્રજા ને ઘણું સુખ મળતું હતું એક સમયે કોઈ કર્મનું ફળ પ્રાપ્ત થવાથી રાજાના રાજ્યમાં ત્રણ વર્ષ સુધી વરસાદ ન પડ્યો આથી પ્રજા ભૂખથી પીડાઈને નાશ પામવા લાગી ત્યારે સમગ્ર પ્રજાએ રાજા પાસે આવીને કહ્યું હે રાજન આપે પ્રજાની વાત સાંભળવી જોઈએ પુરાણોમાં મને સિંહોએ જળની નાર કહ્યું છે અને તે નાર એટલે ભગવાનનું આયન એટલે નિવાસસ્થાન આથી તેઓ નારાયણ કહેવાય છે નારાયણ સ્વરૂપ ભગવાન વિષ્ણુ સર્વત્ર વ્યાપક છે મેઘ રૂપે વરસાદ વરસાવે છે આથી કોઈ એવો ઉપાય કરો કે અમારું યોગ ક્ષેમ થાય રાજા એ કહ્યું તમારું કહેવું સાચું છે કારણ કે અન્ને બ્રહ્મ કહેવામાં આવે છે અન્ન જ પ્રાણીઓની ઉત્પત્તિ થાય છે અને ann થી જ જગત જીવન ધારણ કરે છે લોકોમાં એવું કહેવાય છે અને પુરાણોમાં પણ વિસ્તારથી વર્ણન છે કે રાજાઓના અત્યાચારથી જ પ્રજાને પીડા થાય છે પરંતુ જ્યારે હું વિચાર કરું છું ત્યારે મને મારો કોઈ અપરાધ નથી દેખાતો તેમ છતાં હું પ્રજાના હિત માટે પૂર્ણ પ્રયાસ કરીશ આમ નિશ્ચય કરીને રાજા મંધાતા થોડા ગણી ચૂટેલા વ્યક્તિઓને લઈને વિધાતાને પ્રણામ કરીને ગાઢ જંગલ તરફ નીકળી પડ્યા ત્યાં જઈને તેમણે મુખ્ય મુખ્ય મુનિઓ અને તપસ્વીઓના આશ્રમોની મુલાકાત લીધી એક દિવસે તેમને બ્રહ્મપુત્ર અંગિરા ઋષિના દર્શન થયા તેમને જોતા જ રાજા હર્ષથી ભરાઈ ગયા પોતાના વાહનમાંથી ઉતરી પડ્યા અને ઇન્દ્રિયોને વસમાં રાખીને હાથ જોડીને મુનિના ચરણોમાં પ્રણામ કર્યા મુનિએ પણ સ્વસ્તિ કહીને રાજાનું સ્વાગત કર્યું અને તેમના રાજ્યના સાતે અંગોની કુશળતા પૂછી રાજાએ પોતાની કુશળતા જણાવીને મુનિના આરોગ્યના સમાચાર પૂછ્યા મુનિએ રાજાને આસન અને અર્ધે આપ્યું તે ગ્રહણ કરીને રાજા મુનિની નજીક બેઠા

પરમાત્માના ચિંતનમાં રહે છે અને ધર્મ પોતાના ચારેય ચરણોથી યુક્ત હોય છે આ યુગમાં ફક્ત બ્રાહ્મણો જ તપસ્વી હોય છે બીજા નહીં પરંતુ હે રાજન તમારા રાજ્યમાં એક શુદ્ર તપસ્યા કરી રહ્યો છે આ જ કારણે વરસાદ નથી વરસતો તમે આનો પ્રતિકાર કરો જેથી આ અનાવૃષ્ટિનો દોષ શાંત થાય

દહીં અને ચોખા સાથે બ્રાહ્મણને દાન આપવું જોઈએ સાથે છત્રી અને જૂતા પણ દાન કરવા જોઈએ દાન આપતી વખતે એમ કહ્યું બુધવાર અને શ્રવણ નક્ષત્રના યોગથી યુક્ત હતો દ્રાદશીના દિવસે બુદ્ધ શ્રવણ નામ ધારણ કરનારા ભગવાન ગોવિંદને નમસ્કાર આપને નમસ્કાર મારા પાપોનો નાશ કરીને આપ મને સર્વ પ્રકારનું સુખ આપો આપ પુણ્યાત્માઓને ભોગ અને મોક્ષ આપનારા અને સુખદાયક છો હે રાજન આ કથાને વાંચવાથી અને સાંભળવાથી જ મનુષ્ય સર્વ પાપોથી મુક્ત થઈ જાય છે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણે ધર્મરાજ યુધિષ્ઠિરને પરિવર્તનની એકાદશીનું મહત્વ સંભળાવ્યું ત્યારે યુધિષ્ઠિરના હૃદયની બધી શંકાઓ

દિવ્ય પ્રકાશ ફેલાય ગયો શંખનાદ અને મંગલ ધ્વનિ ગું દેવતાઓ ધર્મ નું ગાઢ જ્ઞાન પ્રાપ્ત થયું અને સમગ્ર સભા ભક્તિ ભાવે શ્રી હરિના ચરણોમાં લીન થઈ ગઈ તો સૌ પ્રેમથી બોલો શ્રી લક્ષ્મી નારાયણ ભગવાન કી જય પરિવર્તની એકાદશી થી જઈ પરંતુ ભક્ત આ કથા અહીં પૂર્ણ થતી નથી કારણ કે શાસ્ત્રોમાં સ્પષ્ટ જણાવ્યું છે કે જ્યાં સુધી ભગવાન શ્રી હરિની પ્રાણ પ્રિય તુલસી માતાની કથાનું શ્રવણ ન થાય ત્યાં સુધી એકાદશીની કોઈ પણ કથા પૂર્ણ ગણાતી નથી તુલસી માતા એવું પવિત્ર સ્વરૂપ છે જેમની સેવા અને પૂજન થી શ્રી નારાયણ પ્રસન્ન થઈને ભક્તો અક્ષય સ્થળ આપે છે જેમ દીવા વિના અંધકાર દૂર નથી થતો તેમ તુલસી માતાની મહિમા વિના એકાદશી નું વ્રત અધૂરું રહે છે આથી આપ સૌ શ્રી હરિ ની પ્રિયતમા સર્વ ભક્તોનું મંગલ કરનારી પુણ્ય મૂર્તિ તુલસી માતાની પવિત્ર કથા સાંભળીશું એક વખત ભગવાન શ્રી રામ અને માતા સીતા ચૌદ વર્ષના વનવાસ દરમિયાન ચિત્રકૂટમાં વિશ્રામ કરી રહ્યા હતા તે સમયે તેઓ તુલસી માતાની પૂજાથી મળતા પુણ્યની વાતો કરતા હતા વાતો દરમિયાન માતા સીતાના મનમાં કેટલાક પ્રશ્નો ઉઠ્યા તેમણે શ્રી રામને કહ્યું હે પ્રભુ મારા મનમાં કેટલાક પ્રશ્નો ઉઠી રહ્યા છે જેના જવાબ જાણવા માટે મારું મન બેચેન છે શ્રી રામે કહ્યું હે દેવી તમારા મનમાં કયા પ્રશ્નો ઊઠી રહ્યા છે જલ્દી જણાવો હું તમારા બધા પ્રશ્નોના જવાબ અને તેનું રહસ્ય જરૂર જણાવીશ માતા સીતાએ કહ્યું હે પ્રભુ તુલસીને જળ કેવી રીતે અર્પણ કરવું તુલસીને જળ આપવાની શ્રેષ્ઠ વિધિ કઈ છે અને તુલસીને જળ આપવાનો

પ્રવેશ કરે છે અને તેની દરિદ્રતા દૂર કરે છે તેને ધન ધાન્યની પ્રાપ્તિ થાય છે હે દેવી આ મંત્રનું મહત્વ સાંભળવાથી જ મનની સર્વ પાપો નષ્ટ થઈ જાય છે અને તેને અનેક વર્ષો સુધી તુલસીને જળ આપવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે આથી આ કથા તમે ધ્યાનથી સાંભળો માતા સીતાએ કહ્યું હે પ્રભુ હું આ કથા પૂરે પૂરી સાંભળીશ કૃપા કરીને મને તુલસીના મંત્રનું મહત્વ સંભળાવો શ્રી રામે કહ્યું હે દેવી એક સમયે દક્ષિણ દિશામાં એક અત્યંત શોભાયમાન નગરી હતી તે નગરીમાં સુરેશ નામનો એક દુર્બુદ્ધિ બ્રાહ્મણ રહેતો હતો જે પાપીઓનો સરદાર હતો તેનો જન્મ એવા બ્રાહ્મણ કુળમાં થયો હતો જે પાપ કર્મો કરતો હતો અને શાસ્ત્ર જ્ઞાનથી શૂન્ય હતો તે જન્મે બ્રાહ્મણ હતો પરંતુ કર્મે અત્યંત દુરાચારી હતો તે ન તો પૂજાપાઠ કરતો ન તો અતિથિઓનો સત્કાર કરતો અને પોતાના દ્વારે આવેલા અતિથિઓને નિર્દયતાથી ભગાડી દેતો તે હંમેશા પર સ્ત્રીઓમાં આસક્ત રહેતો મદિરા પાનની બુરી લત હતી અને માંસ પણ ખાતો હતો

ત્યારે બે યમદૂત તેને લેવા આવ્યા અને તેને યમલો લઈ જવા લાગ્યા માર્ગમાં તે બ્રાહ્મણ યમદૂતો સામે ખૂબ કરુણ વિલાપ કરવા લાગ્યો હે દૂતો મને ક્યાં લઈ જાવ છો મને છોડી દો પરંતુ યમદૂતો તેને ખેંચતા બોલ્યા અરે દુષ્ટ બ્રાહ્મણ તારા પાપ કર્મોને કારણે સર્પે તને ડંખ માર્યો છે હવે યમરાજ તને ઘોર નરકમાં નાખશે ચિત્રગુપ્તે દૂતોને કહ્યું આ ઘોર પાપી બ્રાહ્મણને લઈ જાઓ અને નરકની ભયંકર અગ્નિ માં નાખી દો અને વર્ષો સુધી નરકમાં સજા ભોગવ્યા પછી તે બ્રાહ્મણને બીજા જન્મમાં બડદનું શરીર મળ્યું બડદનો જન્મ પામીને તે ભાર વહન કરવાનું કામ કરવા લાગ્યો તેનો માલિક તેની પાસેથી દિવસ રાત કામ કરાવતો જ્યારે તેની શક્તિ ઓછી થઈ ત્યારે માલિકે તેને એક લંગડા માણસને વેચી દીધો તે લંગડા માણસે બળદને પોતાનો ભાર ઉપાડવાના કામમાં લગાડી દીધો એક દિવસે લંગડો માણસ બળદની પીઠ પર બેસીને ઊંચા પર્વત પર જઈ રહ્યો હતો લાંબી ચડાઈને કારણે બળદ થાકી ગયો તેની શક્તિ ઘટી ગઈ અને તે બેહોશ થઈને જમીન પર પડી ગયો ત્યાં ઉભેલા લોકોને બળદ પર દયા આવી અને તેઓ તેના મુખમાં પાણી નાખવા લાગ્યા તેમાંથી એક પુણ્યાત્મા વ્યક્તિએ પોતાનું સમગ્ર પુણ્ય બડદને આપી દીધું અન્ય કેટલાક લોકોએ પણ પોતાનું પુણ્ય બડદને અર્પણ કર્યું આ બધું જોતી એક વેશ્યા પણ ત્યાં હાજર હતી તેણે પણ પોતાનું પુણ્ય બડદને આપી દીધું થોડી જ ક્ષણોમાં બડદનું મૃત્યુ થયું અને યમદૂતો તેની આત્માને યમલોક લઈ ગયા ચિત્રગુપ્તે તેના લેખા જોખા જોયા અને આશ્ચર્યમાં પડી ગયા

યમરાજે તેને ફરી મનુષ્ય યોનીમાં જન્મ આપ્યો આ વખતે તેને ઉત્તમ પંડિત કુળમાં જન્મ મળ્યો તે મહાપુણ્યના પ્રભાવે તેને પૂર્વ જન્મની બધી વાતો યાદ આવવા લાગી તે બ્રાહ્મણે વેશ્યાને શોધવાનું નક્કી કર્યું અને તેના નગરમાં પહોંચી ગયો ત્યાં તે વેશ્યા વૃદ્ધ થઈ ગઈ હતી

ત્યારે તે મને તારું પુણ્ય આપ્યું અને તેના પ્રભાવે મને ફરી મનુષ્ય જન્મ મળ્યો હે માતા હું જાણવા માંગુ છું કે તે મને કયું પુણ્ય આપ્યું જેનાથી મારા સર્વ જન્મોના પાપ નષ્ટ થયા વૈશ્યાએ કહ્યું હે બ્રાહ્મણ મેં મારા જીવનમાં ક્યારે કોઈ પુણ્યનું કામ નથી કર્યું પરંતુ મારા ઘરે એક પોપટ છે

પોપટે પોતાના પૂર્વ જન્મનું વૃતાંત સંભળાવ્યું હે બ્રાહ્મણ પૂર્વ જન્મમાં હું એક પંડિત હતો મારા જ્ઞાનના અહંકારમાં હું અંધ થઈ ગયો હતો મેં ક્યારે ગુરુજનોનું સન્માન ન કર્યું હંમેશા તેમનું અપમાન કર્યું મારા જ્ઞાનનો મને એટલો ગર્વ હતો કે મારામાં ક્રોધ વધી ગયો અને હું બધા સાથે દ્રેસ કરવા લાગ્યો હું અન્ય મનુષ્યોને તુજ સમજતો

તેમણે મને સુંદર પાંજરામાં રાખ્યો અને મારી ખૂબ સંભાળ લીધી તે આશ્રમમાં ઋષિમુનિઓ અને તેમની પત્નીઓ અને બાળકો રોજ તુલસીના છોડને જોડાતા અને એક મંત્રનો જાપ કરતા તેમના મુખેથી તે મંત્ર સાંભળીને મે તે રટી લીધો અને ત્યારથી હું તે મંત્ર બોલતો રહું છું તે મંત્રના પ્રભાવે મારું મૃત્યુ નથી થયું અને મારી આયુ 100 વર્ષની થઈ એક રાતે એક ચોરે મને ચોરી લીધો અને આ વેશ્યાએ મને તે ચોર પાસેથી ખરીદી લીધો આ વેશ્યાના ઘરે આવ્યા પછી પણ હું તે મંત્ર બોલતો રહું છું તેને સાંભળીને આ વેશ્યાનું મન પવિત્ર થયું અને તેણે વૃત્તિ છોડીને ભગવાન શ્રી હરિનું ભજન કીર્તન શરૂ કર્યું

હે દેવી તમે જોયું આ તુલસીના મંત્રના પ્રભાવે જ પોપટ વેશ્યા અને બ્રાહ્મણના સર્વ પાપો નષ્ટ થઈ ગયા આથી દરેક મનુષ્ય રોજ તુલસીને જળ આપતી વખતે આ મંત્રનો ઉચ્ચાર કરવો જોઈએ હે દેવી તે મંત્ર આ પ્રમાણે છે ઓમ શ્રી હરિ પ્રિયા નમઃ ઓમ શ્રી હરિ પ્રિયા નમઃ ઓમ શ્રી હરિ પ્રિયા નમઃ જે સ્ત્રી તુલસી આ ઉચ્ચાર કરશે તે બનશે જે પુરુષ આ મંત્ર નો ઉચ્ચાર કરશે તેને અપાર ધન ની પ્રાપ્તિ થશે જે ઘરની સામે નિત્ય તુલસી ની પૂજા થશે તે ઘરમાં સાક્ષાત માતા લક્ષ્મી નો વાસ હશે

સૌ પ્રેમથી બોલો તુલસી મૈયા કી જય શ્રી હરી વિષ્ણુ ભગવાન કી જય પરિવર્તની એકાદશી અને તુલસી માતાની કથા કેવી લાગી તે અવશ્ય જણાવજો અને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરજો અને મારી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો જેથી આવનારા વિડીયો માહિતી આપ સુધી તુરંત પહોંચે જય શ્રી કૃષ્ણ